હા, એવો મેસેજ એવો આવે છે કે 24 કલાક માટે પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ચૈતર માસના અંતિમ ચરમમાં પહોંચેલી નર્મદા પંચકોશી પરિક્રમા અચાનક અટકાવી દેવાતા લોકોમાં કચવાટ ફેલાયો છે. વીજળી ઉત્પન્ન કરવાના નામે નર્મદા નદીમાં વિપુલ માત્રામાં પાણી છોડી દેવામાં આવતા નદી ક્રોસ કરવા માટે જે હંગામી પુલ બનાવવામાં આવ્યો હતો એ ધોવાઈ ગયો છે. ત્યારે પરિક્રમાને ફરીથી શરૂ કરવા માટેની રજૂઆત કરવા માટે નર્મદા કલેક્ટર કચેરીએ આવેલા સંતો સાથે નર્મદા લાઈવે વાત કરી હતી.
હરિઓમ, હું જગતગુરુ માધવ પીઠાધીશ દંડી સ્વામી નિર્મલાનંદ મહાભાગ ગુજરાત અને ઉત્તરાખંડથી આવું છું. નર્મદા પરિક્રમા ઉત્તરવાહિની બરાબર ચાલુ હતી. અચાનક ગઈકાલે સાંજે 4 વાગ્યા પછી સમાચાર આવ્યા કે પરિક્રમા સ્થગિત કરવામાં આવે છે. કેટલાય યાત્રીઓ જે આવ્યા હતા તે બધા અટવાઈ ગયા છે. મારા પોતાના ત્યાં આશ્રમમાં પણ 75 જણા પૂનાથી આવેલા છે, એ પણ અટવાઈ ગયા છે. તો વહેલામાં વહેલી તકે આ પરિક્રમા શરૂ કરાવે, ભલે પુલ તૂટી ગયો હોય તો નાવડી મારફતે શરૂ કરાવે, પણ તરત શરૂ કરાવે એ અપેક્ષા સાથે અમે અહીંયા આવ્યા છીએ.
પરિક્રમાને કેટલા દિવસ હજુ બાકી છે?
પરિક્રમા 8 તારીખે પૂરી થાય છે.
પાણી છોડવા માટે જે તંત્રએ જાહેરાત કરી, તમને એની ખબર કેટલા વાગે પડી?
અમને 4 વાગે ખબર પડી સાંજે.
અને કેટલા વાગે બંધ કરવાનું કીધું?
8 વાગે.
જે વખતે તંત્ર તરફથી જે આદેશ આવ્યો તમારા સુધી, તે વખતે ઓલરેડી નદીમાં પરિક્રમા કરતા કેટલા લોકો હશે?
ઘણા, લગભગ ગઈકાલના હિસાબ જોઈએ છે તો 20 થી 25 હજાર હશે અને બધા જ અટવાઈ ગયા, એકદમ બંધ થતા અડધાને પાછા કાઢ્યા.
હવે તમને શું લાગે છે કે જાણ અગાઉથી કરવાની હતી કે શું?
હા, જાણ અગર 24 કલાક પહેલા જાણ કરી હોત તો અમે પરિક્રમાવાળાને બી કહત ને ભાઈ તમે પછીથી આવજો. હવે પૂનાથી આવી ગયા છે, દૂર દૂરથી જે આવી ગયા છે અને પછી રોક્યા છે ને એ બરાબર નથી.
શું કારણ લાગે છે?
કારણ તો હવે તંત્ર જાણે. એમણે એવું કહ્યું કે ભાઈ કંઈક વીજળી ઉત્પન્ન કરવાની છે અને એના માટે જે છે તે આ પાણી છોડવામાં આવે છે. પણ જો પાણી એમણે એક સાથે 30,000 ડ્યુરેકને બદલે 20,000 છોડ્યું હોત ને તો આ પુલ ન તૂટત. નથી. પ્રશ્ન એ છે કે જો ઓછું છોડ્યું હોત ને બે વિભાગમાં તો કદાચ આ પુલ ન તૂટત અને પરિક્રમા ચાલુ પણ રહી શકત. હા, એવો મેસેજ એવો આવે છે કે 24 કલાક માટે પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. હવે ચાલુ કરે છે કે નહીં એ તો તંત્ર ઉપર છે.